ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય. આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જવાનું ખોડીએ નાળિયેરની ઉતરવા. 6-7 જણાની ગેંગ છે, બતાવો ભાઈને એને બતાવો. હજી બે જણા નાવા ગયા છે, હમણાં આવે ને એટલે તમને બતાવું. આપણે નાળિયેરને ઉતરવા જવાનું ખોડિયારમાં. વિડીયો આખો જોઈજો. હાલો, ફાઇનલી મિત્રો, આપણે નાળિયેરને એવું લઈએ છીએ. ગાડી આવી ગઈ છે, હવે જવાનું આપણે ખોડિયારમાં. હાલો, તમે વિડીયો જોજો. ફાઇનલી મિત્રો, આપણે ખોડિયારમાં પૂજી ગયા છે. થોડાક છેટા સેવી જો અહીંયા નીચે ઊભા આવી. ઓલા અરમાનભાઈ ની હાલ્યા આવે છે. અરમાનભાઈ તો આવી ગયા છે. સંદીપભાઈ ને મિથુનભાઈ ને દિનેશભાઈ ને બધા હાલ્યા આવે છે. એમે ઊભા રહી ગયા, એની વાટે ઊભા રહ્યા છે. નાળિયેરને ઉધેરો જો પવન એક નંબર આવે છે. તમે જોવો, હાલ્યા આવે. જો ઉપર ચડી હાલ્યા આવે છે. જોવો, લીવર મારે. વાહ વાહ, જોયો ક્યાં ઓલો બેઠો? તમે કોમેન્ટ કરજો. ફાઇનલી મિત્રો, આપણે ખોડિયારમાં પૂજી ગયા. તમે જોઈ શકો, અમારે નાળિયેરનું ઉધેરો, નાળિયેરનું લઈને હાલ્યા જાય છે ઉપર. જો નાળિયેરને ઉધેરો જવાનો, તમે વિડીયોમાં જોજો. ફાઇનલી મિત્રો, આપણે નાળિયેરને ઉધેરો હાલ્યા જઈએ છીએ. તમે વિડીયોમાં બન્યા. ફાઇનલી મિત્રો, આપણે સીડીએ સીડી હાલ્યા જઈએ. થોડાક છેટા સીવી. જો પવન એક નંબર આવે, કઈ ઘટે નહીં એવો પવન આવે. હાલ્યા જઈએ ધીમા ધીમા. રેડી, જો પગ્યા લાગે છે. આપણે પેલા નાળિયેર ઉતારવાનું. ફાઇનલી મિત્રો, આપણે નાળિયેરના સાલોતરા ઉતારી નાખ્યા અહીંયા. જો નાળિયેરની અહીંયા પાણી વધારવાનું છે. ના, અંદર નથી ઉતારવું, પેલા અહીંયા વધારવાનું છે. હાલો, પેલા આપણે નાળિયેર ઉતારી નાખ્યું. ફાઇનલી મિત્રો, આપણે નાળિયેર વધારી વાળ્યું છે. દર્શન કરી લો. રેડી, આપણે દર્શન કરી લીધા છે, તેમ દર્શન કરી લો. હાલો, ફાઇનલી મિત્રો, આપણે નાળિયેરને વધી નાખ્યું. અહીંથી વ્યૂ જોવો તમે. ફાઇનલી મિત્રો, આપણે નાળિયેરને ઉધેરી નાખ્યું છે. આ ખોડિયારમાં આપણે પવન આવે, તમે સાંભળો, પવન શીખી ગાજે જોવો કેવી ગાજે છે. અહીંથી આમ જો લોકેશન જુઓ, કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે. તમને બતાવું, તમે જોવો, કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે. તમે એકવાર આવો અહીંયા, મજા જ આવે તમને. બતાવું, તમે જુઓ.
આ જો બગીચો, બગીચો કેમ છે? એક નંબર. જો હે, હમણાં બધા ઢાબા માથે ચડે ને તમને બતાવું ના એ કેવું મસ્તિકાનું. તમે બધું એમ શાંત વાતાવરણ થઈ જાય એવું મજા આવે એવું છે. અહીં લોકેશન એક નંબર આવે છે. અહીં આવો તમે. હમણાં હું તમને બતાવું, તમે ઓલું પાણીમાં તરે છે ને એ તમને બતાવું, તમે જોજો. હમણાં તમને બતાવું સૌ. પાણો રહ્યો ને પાણીમાં તરે છે ને એક પથ્થર રહ્યો ને એની માથે ઠપકારો ને કાયદેસર નજારા ઓલું આવે છે, અવાજ આવે છે કાયદેસર નગારા જેવો. તમને હમણાં બતાવું. એટલે મિત્રો જો આ ફોટા પાડે છે. રેડી, આપણે ફોટા પાડવાના છે, જે વાર છે. તમે જુઓ. ફાઇનલી મિત્રો પાણીનો ટાંકો છે, આમાં પથ્થર તરે છે. હમણાં તમને બતાવું, તમે જુઓ, ડૂબતો જ નથી, અત્યારે નથી દેખાતો. જોઈ લો પાણી પથ્થર સિક્કા કેવડા છે, ખાલી થઈ ગયો છે. આવો પાણી ટાંકો ભર્યો હોય ને એમાં પથ્થર આવડો તરતો જ હોય. હમણાં તમને બતાવું, ઓલો પાણો વગાડો નહીં તમને બતાવું. વિડીયો આખો જોજો, હાલો તમને બતાવું. ફાઇનલી મિત્રો હું પાણી આવી ગયો, હું પાણો તમને દેખાડું. આવડો વાગે છે ને એ પાણો જોવો, જો આવડો વાગે, સાંભળજો તમે. જો હે વાગે હે પાણો, વાગે હે ને આવડો પાણો વાગે છે. જો આવડો તમને બતાવ્યો એવડો ઈ. હવે આપણે એક બે ફોટા પાડ્યું, પછી નીચે જઈને તમને બતાવું. હાલો ફાઇનલી મિત્રો જુઓ, ફાઇનલી મિત્રો જુઓ તમે ઓલા બધા ફોટો પાડે છે. જો ફોટો પાડે છે ને બધા, આપણે બાકી છે, આપણે પાડવાનો છે, ઘડીક ખમો. તમે જુઓ ફોટો પાડે. ફાઇનલી મિત્રો જોવો આ બધા ફોટો પાડે છે, જોવો તમે સામું જોઈ રાખો, આપણે પાડવાનું બાકી છે.
અદ્રશ્ય ચિત્ર જો.
ફાઇનલી મિત્રો આપણે ફોટાને એવું પાડી લીધું છે. હવે નીચે જવાનું. અહીંથી જો કનેરા તમને દેખાડું, જોઈ શકો. આવડું આ રહ્યો ને કનેસરા હૈયા, વાડિયું કેવી દેખાય. પવન એક નંબર આવે, કઈ ઘટે નહીં એવો પવન આવે છે. હવે એમ બધા જાવી નીચે, જોલા બધા ફોટો પાડે છે. આપણે જાવી હવે નીચે. અરે અરમાનભાઈ વ્લોગ ઉતારે છે, તમે જોઈ શકો છો વ્લોગ ઉતારે છે. અરમાનભાઈ આ બાજુ બતાવો ને એક વ્લોગ ઉતારો એ. જુઓ અચ્છા અરમાનભાઈ વ્લોગ ઉતારે છે. એની ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
ફાઇનલી મિત્રો, આપણે નીચે હાલ્યા જઈએ, સીડી ઉતરીએ જવી છે. એક ત્રણ જણા ઉતરતા જાય છે. આ બધા જ્યાં ફોટા પાડે છે. તમે જો, ફોટા પાડે. આપણે ફોટા પાડી લીધા છે. હવે આપણે નીચે હાલ્યા જઈએ ધીમા ધીમા. હાલો. ફાઇનલી મિત્રો, તમે જોવો અહીં બગીચો કેવો છે. કઈ ઘટે નહીં એવો બગીચો છે. હું હાલ્યો જાઉં, જુઓ, કઈ ઘટે નહીં એવો બગીચો છે. જુઓ, તમે જુઓ, આપણે કાંઈ ઘટે નહીં એવો એક નંબર એટલે એક નંબર અહીં વાતાવરણ છે. પવન એવો ટાઢો આવે એની વાત જાવ. તમે જુઓ બગીચો. જો હાલ્યા આવે ઓલા બધા નીચે આમ હાલ્યા આવે છે. આપણે અહીંયા આટા ફેરા કરવી છે. ફાઇનલી મિત્રો, આપણે આ ઢાબા ઉપર હાલ્યા જઈએ, સીડીથી અહીંથી ઉપર હાલ્યા જઈએ. અમને ઉપર જઈને અમને બતાવું વ્યૂ કેવું આવે. એમ વિડીયો આખો જોઈજો. હાલો. ફાઇનલી મિત્રો, જો આડું આ ઢાબુ છે. અહીંથી તમે જોવો આ બગીચો કેવો છે. આ ખોડિયારમાંનું મંદિર જોવો, કાંઈ ઘટે ને એવું. અહીંથી પવન જ એવો આવે, પવન ચક્કી જોવો હે ને. એ ક્યાં છે? વરસાદ જેવું વાતાવરણ છે, પવન જ એટલો આવે એની વાત જવા દો. જો આ ઢાબુ, જો આ જડિયા મહાદેવનું મંદિર, જો આવડું આ જડિયા મહાદેવનું મંદિર છે. સામું રહ્યું તળાવ. ઓલો ડુંગર દેખાય ને, એ વથલિયો ડુંગર. જો આપણે હાલ્યા જઈએ, આપણે નીચે જઈને તમને બતાવું ઓલી બાજુનું વાડી વિસ્તાર તમને દેખાડું, તમે જોજો. નીચે રહી એવડી બેલાની ખાણ છે. લોકેશન કેવું છે? કઈ ઘટે નહીં એવું લોકેશન છે. તમે જોવો, કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે. પવન જ એક નંબર આવે છે. બધા જ અહીંયા રાખીની વાત જવા જેવો પવન જ એવો છે. જોઈ શકો તો આ મંદિર કેવું લાગે, એક નંબર. પવન શક્તિનો અવાજ બહુ આવે છે. ચાલુ છે ને, ગાજે બહુ. જો હા, હું રોજડું રહ્યું તમને દેખાડું ઝૂમ કરી. જો અહીં રોજડું રહ્યું, જો હાલ્યું જાય, જો ગયો. કાંઈ ઘટે ને એવું, મજા જ આવે છે. વાત જવા દો. જો આમ હાલ્યા જાય, જો પણ રહ્યા ઝાડવાટા દેખાય, જો હાલ્યા જાય બધા જાય ફોટા પાડવા ઓલા પાણે. હાલો, એ પાણે હાલ્યો તો તમને પાણો જઈને દેખાડું ને ફોટા એક નંબર પડે, મસ્તી કરના, કાંઈ ઘટે નહીં એવા. હાલો, હું ના હાલ્યો જાઉં.
આપણે એવડે પાણે હાલ્યા જઈએ ફોટો પાડવા, એટલે બધા વે ગયા. તમે જુઓ, હાલો આપણે હાલ્યા જઈએ. ક્યાં થાય ને આમ હાલે એવું છે. વાળો બાંધ્યો, આપણે હાડો ઠેકી જઈએ, હાલ્યા જઈએ. ફોટો પાડવા જવું છે એ ફાઇનલ છે. જો એ બધા ફોટો પાડે તેમ જોવો, દેખાય છે. જો આ પાણો રહ્યો ને, ના ફોટો પાડે છે. આપણે ના ફોટો પાડવા જવાનો. હું એક જ બાકી રહી ગયો, હું ઉપર હતો. હાલો આપણે પેલા ફોટો પાડતા આવી, તમને બતાવું. હમણાં એ ફોટા પાડીને તમને દેખાડું ક્યાં આમાં નીચે ઉતરાય એવું છે. અહીં થઈને ઉતર્યા છે આપણે, અહીં થઈને ઉતરવાનું. આ પવન ચક્કીનું જો, જોજો, પવન ચક્કી કેટલી ઊંચી છે, બહુ ઊંચી છે. જો ઓલા ફોટા પાડે. હાલો આપણે હાલ્યા જઈએ, ફોટા પાડતા આવીએ. ના જઈને હવે. એટલે મિત્રો જો આ પાણે ફોટા એક નંબર પડે, બધા માથ ચડી ગયા, એક બે જ નીચે છે. આપણે જે બાકી છે આપણે હાલ્યા જઈએ. હાલો ફોટો પાડી પેલા. આ જો ફોટો પાડે. ફાઇનલી મિત્રો જોવો, તેમાં બધા ફોટો પાડી દીધા. મારો ફોટો કોણ પાડે ને? હાલો કરી દીધો. હાલો આપણો ફોટો પાડવાનો, ઘડીક ખમો. એટલે મિત્રો ઓલા બધા ફોટો પાડે છે, તેમ જોવો, જો ફોટો પાડે. ચાર જણા છે, હારે પાંચ છે, ફોટો પાડે છે. આપણે ફોટો પાડવાનો, એ પાડે ને પછી એને કહેવાનું આપણે ફોનમાં ફોટો પાડે. હાલો એટલે મિત્રો આપણે ફોટા ફોટા અહીંયા પાડી લીધા. એ જે ઓલા ફોટા જ પાડે આમ જોવો તમે. અમારા આયુષભાઈ પાણા ઓલા ગોઠવે છે. ક્યાં પાણા ગોઠવો હો? જુઓ, આપણે ફોટા પાડી લીધા છે. હાલો તમે જોઈ છે મંદિર તમને દેખાય નીચે, એટલે અહીંયા છે પવન ચક્કી. હા, બધા ફોટા આપણે પાડી લીધા છે. હાલો હવે નીચે જવું. એટલે મિત્રો ઓલા બધા રોકાય છે, આપણે વાડીએ ભેંસ ધોવા જવાનું હોય ને તો આપણે વ્યા જઈએ. એ ફોટા બધા પાડે છે, આપણે વયું જવાનું છે. હરમનભાઈ જો વ્લોગ ઉતારે છે, જુઓ તેમ જોવો, વ્લોગ ઉતારે છે, કઈ ઘટે નહીં. આપણે વ્લોગ ઉતારવી જ છે. એટલે મિત્રો આપણે મોટરસાયકલ આવી ગયા છે. કોટ પહેર્યો ને કોટ પહેરવો પડે એવું. ટાઢો પવન આવે, ટાઈટ વાય છે. ના ના ને મોટરસાયકલ આવી ગયા. અરમાન ને આયુષ બે નીચે ઊભા છે. આપણે વ્યા જઈએ ઘરે, વાડીએ જવાનું ભેંસ દોવા. જો કોટ પહેરી લેવી હવે. હાલો.